Porbandar ખબર ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું સ્વાગત છે. હું છું ગાયત્રી ચૌહાણ. ચાલો આપણે જોઈએ દિવસભરના સમાચાર.
પોરબંદર શહેર અને જિલ્લામાં પડેલા ભારે વરસાદને કારણે અનેક રસ્તાઓ ધોવાયા હતા. પોરબંદર અડવાણા રોડ ઉપર મસમોટા ખાડા પડી જવાને કારણે અવારનવાર અકસ્માતો સર્જાતા હતા. આ અંગેનો અહેવાલ પોરબંદર ખબરમાં પ્રસિદ્ધ થતા તંત્ર દ્વારા ખાડા બુરવાની કામગીરી શરૂ કરવામાં આવી હતી, જેને પગલે સ્થાનિકોએ રાહત અનુભવી હતી. પોરબંદર સહિત રાજ્યમાં મેઘરાજાની કૃપા જોવા મળી રહી છે. રાજ્યમાં 85% કરતાં વધારે વરસાદ વરસી ગયો છે, ત્યારે પોરબંદર જિલ્લામાં સૌથી વધુ વરસાદ રાણાવાવ તાલુકામાં 37 ઇંચ, જ્યારે પોરબંદર તાલુકામાં 34 ઇંચ અને સૌથી ઓછો કુતિયાણા તાલુકામાં 20 ઇંચ વરસાદ પડ્યો છે. પોરબંદર જિલ્લામાં ગત તારીખ 19 અને 20 ઓગસ્ટના રોજ ભારે વરસાદ પડ્યો હતો, જેને કારણે જિલ્લામાં આવેલા તમામ જળાશયો છલકાઈ ઉઠ્યા હતા, જેને કારણે પીવાના અને સિંચાઈના પાણીની સમસ્યા દૂર થતાં લોકોમાં ખુશી જોવા મળી રહી છે. ભાણવડ નજીકના વર્તુ 2 ડેમમાંથી પાણી એક સાથે છોડવામાં આવે છે, જેને કારણે પોરબંદરના બરડા પંથકના ભૂમિયાવદર, પારાવાડા, મોરાણા, શિંગડા, ફટાણા, શિસલી સહિતના ગામોના વર્તુ નદી આસપાસના ખેતરોમાં પાણી ફરી વળે છે, જેને કારણે ખેડૂતોને મોટું નુકસાન સહન કરવું પડે છે. આ મુદ્દે પોરબંદર તાલુકા ભાજપના પ્રમુખ રાણાભાઈ મોરવાડિયાએ કાર્યપાલક ઇજનેર સિંચાઈ વિભાગને રૂબરૂ મળીને રજૂઆત કરી હતી કે જ્યારે પણ વરસાદની આગાહી કરવામાં આવે ત્યારે અગાઉથી જ પાણી છોડવામાં આવે, જેથી વર્તુ નદીના કાંઠાના ખેડૂતોને નુકસાન સહન કરવું પડે નહીં. પોરબંદર જિલ્લામાં જુગારની મોસમ પૂર બહારમાં ખીલી હોય તેમ કુલ 5 સ્થળોએ જુગારના દરોડા પાડવામાં આવ્યા હતા, જેમાં કુલ 22 જેટલા શખ્સો ઝડપાયા હતા અને 4 જેટલા શખ્સો નાસી જવામાં સફળ રહ્યા હતા. પોરબંદર, માધુપુર, કુતિયાણા અને ફટાણા સહિતના ગામોમાં જાહેરમાં ચાલતા જુગાર ઉપર પોલીસે દરોડો પાડી અંદાજે 1.5 લાખ રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો હતો. પોરબંદર જિલ્લામાં શ્રાવણ માસથી લઈ અને ભાદરવા માસ સુધી જુગારની મોસમ ચાલી રહી છે, જેને કારણે ઠેક ઠેકાણે પોલીસ જુગાર પર દરોડા પાડી રહી છે. પોરબંદરમાં ગણેશ ઉત્સવને લઈને ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. શહેરના વિવિધ વિસ્તારોમાં ગણેશજીની મૂર્તિની સ્થાપના કરવામાં આવી છે. પૂજા અર્ચના અને મહાઆરતી સહિતના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવી રહ્યું છે. સાંજના સમયે વિવિધ પંડાલોમાં ગણેશજીના દર્શન કરવા શ્રદ્ધાળુઓની ભીડ જોવા મળી રહી છે.
પોરબંદર ખબરની ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરતા ભૂલશો નહીં.